જુનાગઢમાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું. જુનાગઢ જિલ્લાના કેશોદ પોલીસ સ્ટેશન તેમજ ડીવાયએસપી કચેરી ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું. જુનાગઢ જિલ્લા પોલીસ વડા દ્વારા પોલીસની કામગીરીની સમીક્ષા કરાઈ હતી. Story report by Jagdish Yadav, Junagadh.
Junagadh જિલ્લા પોલીસ વડા શ્રી હર્ષદ મહેતા સાહેબ તેઓના વાર્ષિક ઇન્સ્પેક્શન સંદર્ભે કેશોદ ડીવાયએસપી ઓફિસ તેમજ કેશોદ પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન હોય અને જે અંગેનું not reading હતું, જે અનુસંધાને એસપી સાહેબ તેમજ એસપી સાહેબના કચેરીના સ્ટાફ આજરોજ અત્રે આવેલા, જેમાં તો ડીવાયએસપી કચેરીના સ્ટાફની કામગીરીનું ઇન્સ્પેક્શન લીધેલું તેમજ તેઓની કંઈ રજૂઆતો હોય તે પણ સાંભળેલી. એ જ રીતે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે પણ પધારી અને તેઓનું વાર્ષિક કામગીરીનું મૂલ્યાંકન એનું not reading માટે કરેલું છે. તેમજ તમામ સ્ટાફને પણ કોઈ રજૂઆતો હોય તો રજૂ કરવા એમને ધ્યાન દોરવા માટે સમજ કરેલી છે.
સાહેબ, પોલીસ સ્ટેશનનું રિનોવેશન અથવા સમારકામ બાબતે કોઈ ચર્ચા થઈ?
હા, એ બાબતમાં ચર્ચા ચાલુ છે, કારણ કે કેશોદ પોલીસ સ્ટેશન ઘણા વર્ષો જૂનું છે અને હાલમાં કંડમ હાલત જેવું છે, તો નવા પોલીસ સ્ટેશન માટે કઈ રીતે એનું પ્લાનિંગ કરવું તેની ચર્ચા ચાલી રહી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.